શીતળા સાતમની વાર્તા. બે વહુઓ હતી, એક દેરાણી અને બીજી જેઠાણી. રાંધણ સેટનો દાડો આવ્યો. દેરાણી તો રાંધવા બેઠી, રાંધતા રાંધતા થાકી ગઈ. અડધી રાત થઈ અને પારણામાં છોકરો રડવા લાગ્યો. નાની વહુ ધવડાવવા બેઠી. મોડી રાત સુધી રાંધીને થાકેલી નાની વહુને ઝોકા આવ્યા. છોકરો ધવડાવતી ધવડાવતી ઊંઘી ગઈ. ચૂલો ટાઢો કરવાનું તો ભૂલી ગઈ. મધરાત થઈ અને શીતળામાં ફરવા નીકળ્યા. ચૂલામાં આળોટ્યા. શીતળામાં આખા શરીરે દાઝી ગયા અને તેમને શ્રાપ આપ્યો, જેવું મારું અંગ બળ્યું એવું તારું પેટ બળજો. સવારમાં જુએ તો ચૂલો સળગતો દીઠો. પારણામાં જુએ તો છોકરો મળદું થઈને પડેલો. વહુ સમજી ગઈ કે શીતળામાનો સાપ લાગ્યો છે. નાની વહુ ચોધાર આંસુએ રડવા લાગી, પણ જેઠાણી મનમાં ને મનમાં રાજી થઈ. પણ નાની વહુ ઉપર સાસુમાને ઘણું હેત હતું. સાસુએ ધીરજ આપી અને કહ્યું, વહુ, રડવાથી કાંઈ નહીં વળે, તું શીતળામા પાસે જા, એ છોકરો સજીવન કરશે. સાસુમાના આશીર્વાદ લઈ અને છોકરાને જોડીમાં નાખી વહુ ચાલી નીકળી. રસ્તામાં બે તલાવડી આવી, છલોછલ ભરેલી, પણ પાણી ચકલુંય બોટતું નહીં. વહુને જતી જોઈ તલાવડીઓ કહે, બહેન, ક્યાં જાય છે? મને શીતળામાનો સાપ લાગ્યો છે, સાપનું નિવારણ કરવા જાઉં છું, શીતળામા પાસે જાઉં છું. તલાવડીઓ કહે, ભલે બહેન, પણ અમારું પાણી પીશ નહીં, જે પીવે એ મરી જાય છે. અમારા એવા શા પાપ હશે? અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. આગળ જતા બે આંખલા મળ્યા. બેઉ આંખલાની કોટે ઘંટીના પડ બાંધ્યા છે અને લડિયા કરે છે. નાની વહુને જતી જોઈ આંખલા કહે, બહેન, ક્યાં જાય છે? વહુ બોલી, શીતળામા પાસે સાપનું નિવારણ કરવા. આખલાઓ કહે, ભલે, પણ અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. અમે એવા શા પાપ કર્યા હશે કે અમારું લડવાનું અટકતું જ નથી. વહુ તો આગળ ચાલી. વનવગડો આવ્યો. બોરડીના ઝાડ નીચે ડોશીમાં બેઠા હતા. એમનું માથું ઉઘાડું અને માથામાં ખંજવાળા કરે. વહુને જોઈ અને ડોશીમાં કહે, બહેન, ક્યાં જાય છે? જરા મારું માથું જોતી જાને. વહુએ ડોશીમાના ખોળામાં છોકરો મૂક્યો અને એ બેઠી માથું જોવા. ડોશીમાના માથાની ખંજવાળ મટી ગઈ. ડોશીમાએ વહુને આશીર્વાદ આપ્યા, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. એટલી વારમાં તો ડોશીમાના ખોળામાં છોકરો સજીવન થઈ ગયો. વહુ તો રાજી રાજી થઈ ગઈ. ઝટ દઈ અને છોકરાને પોતાના ખોળામાં લીધો. વહુ તો સમજી ગઈ કે આ જ શીતળામાં છે. એ તો ડોશીમાના પગમાં પડી ગઈ. માતાજી, તમારા આશીર્વાદથી મારો છોકરો જીવતો થયો છે. તમે મારું પેટ ઠાર્યું, પણ માં, રસ્તામાં મને બે તલાવડી મળી હતી. એમનું પાણી કોઈ પીતું નથી. એમના શા પાપ હશે? શીતળામાં કહે, ગયા ભવે એ બંને શોક્યો હતી. રોજ કજિયો કરતી અને કોઈને છાક સાસ આપે નહીં અને આપે તોય પાણી રેડીને આપે. એના કારણે આજે એમનું પાણી કોઈ પીતું નથી. પણ તું એમનું પાણી પીજે એટલે એના પાપ દૂર થશે. વહુ કહે, માતાજી, રસ્તામાં બે આંખલા મળ્યા હતા. એમને કોટે ઘંટીના પડ બાંધેલા છે અને બંને કાયમ લડ્યા કરે છે.
એમના શા પાપ હશે? ગયા ભવે એ બે દેરાણી જેઠાણી હતા. એ કોઈને દળવા કે ખાંડવા દેતા નહીં. એના કારણે એમને કોટે ઘંટીના પડ બંધાયા છે. તું એ પડ છોડી નાખજે એટલે એમના પાપ નાશ પામશે. નાની વહુ તો શીતળામાના આશીર્વાદ લઈ અને છોકરાને રમાડતી રમાડતી ઘરે પાછી વળી. રસ્તામાં લડતા આખલા આવ્યા. તેમણે શીતળામાની વાત કરી. કોટેથી ઘંટીના પડ છોડી નાખ્યા. બંને લડતા અટકા. આગળ જતા તલાવડી આવી. તેમણે શીતળામાની વાત કરી અને પાણી પીધું. તલાવડી રાજી થઈ ગઈ. થોડી વારમાં તો પશુ પંખીઓ એમનું પાણી પીવા લાગ્યા. વહુ છોકરાને લઈ અને ઘરે આવી. સાસુમાં તો રાજી થઈ ગયા, પણ જેઠાણીના મનમાં ઝેર થયું. બીજા વર્ષે રાંધણસઠનો દાડો આવ્યો. જેઠાણીના મનમાં થયું, હું પણ દેરાણીની જેમ કરું. એ રાંધવા બેઠી, ચૂલો સળગતો રાખ્યો અને સૂઈ ગઈ. મધરાત થઈ અને શીતળામાં ચૂલામાં આળોટ્યા. આખા શરીરે દાઝી ગયા. એમણે શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. સવારે જેઠાણી પારણામાં જુએ તો છોકરો મરેલો દીઠો. જેઠાણી સમજી ગઈ કે શીતળામાનો સાપ લાગ્યો છે. એ પણ દેરાણીની જેમ છોકરો લઈ અને શીતળામા પાસે જવા ચાલી નીકળી. રસ્તે જતા બે તલાવડી આવી. તલાવડી કહે, બહેન, ક્યાં જાય છે? જેઠાણી કહે, શીતળામા પાસે, અમારો સંદેશો લેતી જાને. જેઠાણીને રીસ ચડી અને ગુસ્સામાં બોલી, હું કાંઈ તારા જેવી નવરી નથી. આગળ જતા બે આખલા મળ્યા. આખલા કહે, બહેન, ક્યાં જાય છે? શીતળામા પાસે, અમારો સંદેશો લેતી જાને. હું કાંઈ તમારા જેવી નવરી નથી. એમ કહી જેઠાણી તો આગળ ચાલી. અઘોર જંગલમાં બોરડી નીચે ડોશીમાનું રૂપ ધરી અને શીતળામાં બેઠા હતા. માથું ઉઘાડું અને ખંજવાળ્યા કરે. ડોશીમા કહે, બહેન, ક્યાં જાય છે? જેઠાણી બોલી, શીતળામા પાસે, જરા મારું માથું જોતી જાને. જેઠાણી છણકો કરતા બોલી, હું કાંઈ તારા જેવી નવરી નથી, મારો છોકરો મળદું થઈ ગયો છે. આમ કહી ત્યાંથી ચાલી નીકળી. જેઠાણી તો આખો દાડો રખડી, જંગલમાં ઝાડવા જોતી વળી, પણ ક્યાંય શીતળામાં ના મળ્યા. મોડી રાત સુધી રખડતી રઝળતી થાકી ગઈ. છોકરાનું મળદું લઈ રડતી ને કૂટતી ઘરે આવી. હે શીતળામાં, જેવા દેરાણીને ફળ્યા એવા અમને ફળજો અને સૌને ફળજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.